ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે લેયર પકોડા. એના માટે મેં અહીંયા બસો ગ્રામ બટેટા લઈ અને એને બાફી લીધા છે. હવે આપણે એને કાંટા ચમચીની મદદથી મેશ કરી લઈએ. સરસ મજાના બટેટા મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ. હવે આપણે એમાં એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીએ છીએ. પા કપ કોથમીર એડ કરીએ છીએ. અડધી ચમચી હિંગ એડ કરીએ છીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. હળદર લઈએ છીએ અડધી ચમચી. અડધી ચમચી લીંબુનો રસ લઈએ છીએ. એક ચમચી સાકર લઈએ છીએ. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લઈએ. સરસ મજાનો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે અહીંયા એક કપ બેસન લીધો છે, એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ. પાણી નાખી અને ઘટ્ટ ખીરું તૈયાર કરી લઈએ છીએ. જેવું આપણે વડા ભજીયામાં બનાવતા એવું લમ્સ ફ્રી બનાવવાનું છે. જોઈ શકો છો તમે, આવું ખીરું આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે આવી રીતે બ્રેડની સ્લાઇસ લેવાની છે, એની સાઈડની કિનારીઓ કાપી લેવાની છે. એના ઉપર આપણે લીલી ચટણી લગાડવાની છે. એકના ઉપર એક રાખી દેવાનું છે. આવી જ રીતે આપણે બધા બ્રેડને ચટણી લગાવી દઈએ. હવે આપણે જે તૈયાર કરેલું મિશ્રણ હતું એના પર લગાવી દઈએ. આવી જ રીતે આપણે સેમ બીજી બાજુ પણ લગાવી દઈએ. આવી રીતે આપણે બંને સાઈડ ખીરું બંને સોરી આવી જ રીતે આપણે બંને સાઈડ મિશ્રણ લગાડી દેવાનું છે. આવી રીતે આપણે બધા બ્રેડ રેડી કરી લઈએ. હવે આપણે ખીરામાં ચપટી સોડા એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. ખીરું સરસ તૈયાર છે. હવે આપણે પકોડા બનાવી લઈએ. બ્રેડ પકોડાને હવે આપણે તળી લઈએ. બંને સાઈડથી આપણે એને ગોલ્ડન કલર આવવા દેવાનો છે. જોઈ શકો છો તમે કેટલો સરસ કલર આવી ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. આવી જ રીતે આપણે બીજું તળી લઈએ. આ પણ સરસ તળાઈ ગયું છે, આને પણ બહાર કાઢી લઈએ.
હવે આપણે બ્રેડ પકોડાને કટ કરીએ. વાવ, કેટલી મસ્ત લેયર આવી છે, તમે જોઈ શકો છો કેટલી સરસ લેયર આવી ગઈ છે. તો લેયર બ્રેડ પકોડા તૈયાર છે. તો સરસ મજાના લેયર બ્રેડ પકોડા રેડી છે. હવે આપણે એના પર થોડો કેચઅપ લઈ લઈએ. તો મસ્ત મજાના એવા બ્રેડ પકોડા તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.